જેતપુર ડાઈંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશન તેમજ જેતપુર ચેમ્બર ઓફ કોમર્સ અને શહેરના તમામ વેપારી એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે કેન્દ્રીય બજેટ અંગે પરિસંવાદ કાર્યક્રમ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાની ઉપસ્થિતિમાં યોજાયો. જેતપુરના લેઉવા પટેલ સમાજ ધોરાજી રોડ ખાતે આજે બજેટ અંગે પરિસંવાદ કાર્યક્રમના અન્વયે પોરબંદર લોકસભાના કેન્દ્રીય સાંસદ મનસુખ માંડવિયાએ બજેટ સંબંધિત વક્તવ્ય આપ્યું. છેલ્લા 25 વર્ષ પહેલા બજેટ જાહેરાત હતી, અત્યારે કામ થઈ રહ્યું છે. મોદીજીના વિકસિત ભારતનું નિર્માણ કરવા માટે તત્પર જાહેરાત માટે એટલે બજેટ નહીં, આ વખતે બજેટની થીમ અલગ છે. MSME ઉદ્યોગને પ્રોત્સાહન આપવામાં આવે. જેતપુરમાં ડાઇંગનો પોલ્યુશનનો પ્રશ્નને લઈને પોરબંદરના દરિયામાં પાણીનો પ્રોજેક્ટ ચાલુ અગાઉ પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા સાથે વાત કરતા કહ્યું કે જેતપુર ઇન્ડસ્ટ્રી માટે તમે જ પહેલા વિરોધ કરતા, હવે લોકોને સમજાવવા જોશે. પાણીનો નિકાલ પ્રોજેક્ટને કારણે કોઈપણ પ્રકારનું જળચર પ્રાણીઓને નુકસાન નહીં થાય તેવું લોકોને સમજણ આપવી જોઈશે. વિકસિત ભારતના મુખ્ય મુદ્દાઓ ગરીબ, અન્નદાતા, મહિલા અને યુવા સરકાર દ્વારા લોથલને રિક્રિએટ કરી રહ્યા છીએ. 5000 વર્ષ પહેલાંનું લોથલ હતું તેવું જ બનાવવામાં આવી રહ્યું છે. હાલ પ્રથમ ફેઝનું લોકાર્પણ દિવાળી પછી કરવામાં આવશે. નેચરલ ફાર્મ તરફ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. રોજગાર અને કૌશલ પ્રશિક્ષણ માટે સરકાર કટિબદ્ધ. વિકસિત ભારત અંતર્ગત ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું બજેટમાં 11.30 લાખ કરોડ બજેટ 24-25માં ઇન્ફ્રાસ્ટ્રક્ચર 15 લાખ કરોડનું બજેટ હશે. સરકાર વિઝન સાથે કામ કરી રહી છે. 25 કરોડ લોકો ગરીબી રેખામાંથી બહાર આવી રહી છે. પ્રોવિડન્ટ ફંડમાંથી જેતપુરમાં ઉત્તમ હોસ્પિટલ બનાવવાનું સપનું વ્યક્ત કર્યું હતું. આ મિટિંગમાં જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયા, જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયા તેમજ જેતપુર ડાઇંગ પ્રિન્ટિંગ એસોસિએશનના હોદ્દેદારો અને શહેરના નાગરિકો, વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ આશીષ પાટડિયા, જેતપુર.
ખાતે બજેટ પર પરિસંવાદનું આયોજન થયું હતું. મોદી ગવર્મેન્ટ દ્વારા યુવા અને રોજગારલક્ષી બજેટ દ્વારા આગામી 4 વર્ષની અંદર 2 લાખ કરોડ રૂપિયાના ખર્ચ સાથે 4 કરોડ રોજગાર નિર્માણ કરવાનું પ્લાનિંગ થયું છે. દેશની 500 પ્રીમિયમ કંપનીઓમાં દેશના 1 કરોડ યુવાનોને ઇન્ટર્નશીપ આપવામાં આવશે, એમને સ્ટાઇપેન્ડ આપવામાં આવશે, જેને લઈને યુવાઓમાં રોજગારીનું સર્જન થશે. સાથે સાથે એક બેસ્ટ વર્ક કલ્ચર પણ એમના પોતામાં ડેવલપ થશે. એવી જ રીતે દેશની અંદર જે રીતે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, ગતિથી હાઈવેનું નિર્માણ થઈ રહ્યું છે, રેલવેના ટ્રેક બની રહ્યા છે, એરપોર્ટ બની રહ્યા છે, મેટ્રો રેલ બની રહી છે, એલિવેટેડ બ્રિજ બની રહ્યા છે. દેશ જબ આઝાદીનું શતાબ્દી વર્ષ મનાવતો હોય ત્યારે, યાને કે 2047ની અંદર વિકસિત ભારત બનાવવા માટે આ બજેટની અંદર 11.5 લાખ કરોડ રૂપિયાની જોગવાઈ એ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાછળ ખર્ચ માટે રાખવામાં આવી છે, જે આગામી દિવસોની અંદર ઉત્તમ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવા માટે ઉપયોગી થશે. ટૂંકમાં આ બજેટ એ યુવાલક્ષી, રોજગારલક્ષી બજેટ છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પ્રોત્સાહિત કરનારું બજેટ છે. સંવાદ દરમિયાન વિસ્તૃત રીતે વેપારી, મહાજન, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ સૌના વચ્ચે આ વિષય રાખવામાં આવ્યો છે.
કલકત્તાની જે ઘટના બની એમના વિશે શું કહેશો?